હું Arunaben Kalsariya, તમારું સ્વાગત છે મારી ગુજરાતી રેસીપીમાં. તો આજે આપણે બનાવીશું રવાના ઉત્તપમ. આજે આપણે ઉત્તપમ બનાવવા માટે આપણે રવો પેલા લઈ લેવાનો છે. એમાં એક વાટકી નાખ્યો છે. મારા ઘરમાં બધાને બહુ ભાવે એટલે મારે વધારે બનાવવાનું છે. બે વાટકા રવો લઈ લીધો છે આપણે. તો એમાં હવે આપણે એક ચમચી મીઠું નાખી દઈશું. પછી જાડી છાશ ખાસ ખાટી એકદમ હોય ને એવી લેવાની છે. ને આમાં થોડી થોડી નાખતું જવાનું છે. દહીં ને છાશ બે મિક્સ છે અને બરાબર મિક્સ કરવાનું છે. તો આમાં થોડું થોડું કરતાં આપણે મસ્ત બેટર બનાવી લેવાનું છે. આનું જાડું થીક એવું બનાવવાનું છે, એકદમ પતલું કરવાનું નથી આપણે એને. આ રવાના ઉત્તપમ બહુ મસ્ત લાગે છે. મારા ઘરે તો બધાને બહુ જ ભાવે છે. તો આપણું જો આ બેટર બનીને રેડી છે. આપણે થીક બનાવવાનું છે, બહુ પતલું નથી કરવાનું. તો હવે આપણે એને પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે આપણે બધું શાકભાજી કટ કરવાનું છે. તેના માટે મેં એટલું શાકભાજી લીધું છે. આ એટલા ધાણા લીધા છે, આદુ મરચી લીધા છે, આ રહ્યા કોબીજ લીધી છે આટલી, ટામેટા લીધા છે, આ લીલી ડુંગળી લીધી છે, એક ગાંઠિયો લસણ ફોલીને લઈ લીધો છે મેં. તો આપણે હવે કટ કરીશું. ખમણી લેવાની છે. આપણે એને કોબીને કટ કરી લેવાની છે. ઝીણી ઝીણી ખમણી લેવાની છે. આ બધી ખમણાઈ જાય ઝીણી ઝીણી. આપણે આ કોબી ખમણાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે હવે સાઈડ પર લઈ લઈશું. તો હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. ઝીણા ઝીણા કટ કરવાના છે આપણે. આવી રીતે કટ કરશું ને તો ફટાફટ કટિંગ થઈ જાય આનું. મારી પાસે આ મશીન છે ને, આની અંદર હું કરું ને એટલે ફટાફટ થઈ જાય. જો આ એકદમ ઝીણા ટુકડા થાય એનાથી. ટામેટા કટ થઈ ગયા છે તો આપણે સાઈડ પર એને મૂકી દઈશું. તો આપણે આ ધાણાને આપણે ધોઈ લેવાના છે. ધોવાઈ ગયા છે. તો ધાણા આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું. લીલા કાંદા આપણે એને ફોલીને પછી આપણે એને ઝીણા ઝીણા કટ કરવાના છે. આપણે પેલા સાફ કરી લઈશું. ફોતરા ઉખડી નાખવાના છે. તો બધા કાંદા આપણે ધોઈ લેવાના છે. આ કાંદા આપણે બધા લૂછી નાખવાના છે. તો કાંદા આપણે ઝીણા ઝીણા આવી રીતે કટ કરી નાખીશું. આ મશીનમાં કરશું ને તો ફટાફટ થઈ જશે. આમાં પણ એવું કરવાનું હોય છે. જો ઝીણા કટ થાય છે.
તો આપણે આ કાંદા કટ થઈ ગયા છે આપણા. આદુ મરચી આપણું ખંડાઈ ગયું છે, તેમાં આપણે લસણ એડ કરી દઈશું અને આપણે સાથે ખાંડી નાખવાનું છે. તો પંદર મિનિટ થઈ ગઈ છે ને આ બધું ચેક કરી લઈશું આપણે. તો હવે આપણે બધું શાકભાજી જે કટ કરેલું હતું એ બધું એમાં ધીમે ધીમે એડ કરી દઈશું. એક આદુ લસણની પેસ્ટ, આદુ મરચીની પેસ્ટ, કાંદા, ટામેટા, ખમણેલી કોબીજ, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું. તો આપણે એની અંદર તેલ નાખીશું. લોટી ગરમ થઈ ગઈ છે તો આપણે એની અંદર બેટર એડ કરીને આપણે ધીમે ધીમે પાથરવાનું છે. ગોળ શેપ આપી દેવાનો છે. બની ગયું છે. આપણે આ પથરાઈ ગયું છે તો હવે આપણે ધીમે તાપે ચડવા દેવાનું છે. થોડું થોડું તેલ એડ કરી દેવાનું છે ચારે બાજુ. એક મિનિટ થઈ ગઈ છે તો આપણે એને પલટાવી દેવાનું છે. પલટાવી દીધું પછી આપણે એને થોડું તેલ નાખવાનું છે. તમને અમારી નવી નવી વાનગી ગમતી હોય જોવી તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.